પાટીદારોને રીઝવવા પ્રદેશ કોંગ્રેસ ખોડલધામના શરણે. ખોડલધામમાં ધ્વજા ચડાવી કોંગ્રેસ શરૂ કરશે પ્રચાર અભિયાન. સૌરાષ્ટ્રના પાટીદારો સાથે અમિત ચાવડા બેઠક પણ કરશે. આજે સાંજે બોટાદમાં યોજાશે કોંગ્રેસનું કિસાન સંમેલન. મુકુલ વાસનિક, અમિત ચાવડા ઉપસ્થિત રહેશે. એમએલએ કિરીટ પટેલ અને પૂર્વ એમએલએ વસોયા અને કગથરા પણ ઉપસ્થિત રહેવાના છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવતા જ પાટીદાર પોલિટિક્સ શરૂ થઈ ગયો છે. પાટીદારોને રીઝવવા પ્રદેશ કોંગ્રેસ ખોડલધામના શરણે. ખોડલધામમાં ધ્વજા ચડાવીને કોંગ્રેસ પ્રચાર અભિયાન શરૂ કરશે. હવે જોવાનું એ રહે છે કે કોંગ્રેસનો આ જે પ્રયાસ છે પાટીદારોને કેટલો રીઝવી શકે છે. સૌરાષ્ટ્રના પાટીદારો સાથે અમિત ચાવડા બેઠક કરવાના છે. આજે સાંજે બોટાદમાં કોંગ્રેસનું કિસાન સંમેલન યોજાવાનું છે. એમાં મુકુલ વાસનિક પણ ઉપસ્થિત રહેવાના છે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા ઉપસ્થિત રહેશે. એમએલએ કિરીટ પટેલ, પૂર્વ એમએલએ લલિત વસોયા અને લલિત કગથરા પણ ઉપસ્થિત રહેવાના છે.